શ્રી સાબરકાંઠા શ્રીમાળી સોની કેળવણી મંડળના ટ્રસ્ટીઓની મિટિંગ હિંમતનગર ખાતે આવેલી સોની સમાજવાડીમાં પ્રકાશચંદ્ર એન સોનીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં વહીવટી અનુકૂળતા માટે ટ્રસ્ટીઓ પૈકી હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રથમવાર મહિલા પ્રમુખ તરીકે ધનસુરાના સંગીતાબેન વી સોની, ઉપપ્રમુખ તરીકે હેમંતભાઈ હર્ષદલાલ સોની, કિરીટભાઈ જે સોની, મોડાસા અધ્યક્ષ તરીકે જીતેન્દ્રકુમાર સી સોની, મંત્રી તરીકે કૌશિક કુમાર પી સોની, સહમંત્રી નિકુંજભાઈ સોની, ખજાનચી તરીકે પ્રકાશચંદ્ર એન સોની, આંતરિક કોર્ડિનેટર તરીકે મયંકભાઈ સોની, કેતનકુમાર સી સોની, હિંમતનગર વાડીના કન્વીનર સંજયભાઈ એ સોની અને પિયુષભાઈ સોની, મોડાસા સમાજવાડીના કન્વીનર મુકેશભાઈ સોની અને મયંકભાઈ સોની સહિત વિવિધ કન્વીનરોની સર્વાનુમતે વરણી કરાઈ હતી. નવા વેરાયેલા મહિલા પ્રમુખે સમાજને આગળ લાવીશું અને વિવિધ કાર્યક્રમો કરી સામાજિક સેવાઓ સમાજવાડીને અગ્રિમતા આપીશું તેવું જણાવ્યું હતું. છેલ્લા કાર્યકારી મંત્રી જન્મેજય સોનીએ સૌ ટ્રસ્ટીઓની આભાર માન્યો હતો અને મિટિંગની કાર્યવાહી પૂર્ણ કરી અને જાહેર કરી હતી. રિપોર્ટર સતીશ સોની, હિંમતનગર.